ભાજપે પેટા ચૂંટણી માટેના ઉમેદવારો કર્યા છે જાહેર, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને લઈને હજુ સસ્પેન્સ યથાવત. રાજીનામું આપીને જોડાનાર પાંચેય પૂર્વ ધારાસભ્યોને ભાજપે ટિકિટ આપી છે. સીજે ચાવડા ભાજપના વિજાપુરના ઉમેદવાર, અર્જુન મોઢવાડિયા ભાજપના પોરબંદર વિધાનસભા બેઠક માટેના ઉમેદવાર, અરવિંદ લાડાણી માણાવદર ભાજપના ઉમેદવાર, ચિરાગ પટેલ ખંભાતથી ભાજપના ઉમેદવાર અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયાથી ભાજપના ઉમેદવાર. સૂત્રો મુજબ ભાજપે વચન પાડ્યું છે, રાજીનામું આપો, ભાજપમાં જોડાઓ, ટિકિટ મેળવવાની ગેરંટી. આ ગેરંટી પૂરી કરી ભાજપે. ભાજપે રાજીનામું આપનારની ગેરંટી પૂરી કરી હોવાનું હિંમતસિંહનું કહેવું છે. લોકસભાની સાથે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને લોકસભાની સાથે પેટા ચૂંટણીનો ઉમેદવારને લાભ થશે એવું કહેવું છે અમિત ઠાકરનું.
અરવિંદભાઈ, મત વિસ્તાર તો એ જ રહેશે, પક્ષ બદલાયો છે, પહેલી પ્રતિક્રિયા.
આજ રોજ 85 માણાવદરમાં Bharatiya Janata Party તરફથી મને જ્યારે ઉમેદવાર તરીકે જાહેર કર્યો ત્યારે આ બાબતે મારે વિશેષ કાંઈ કહેવાનું નથી. મારી પ્રજા, મારા મતદારો મારી સાથે જ છે. બધાને સાથે રાખી અને અમે ચૂંટણી લડશું અને જીતશું.
બિલકુલ, બધાને સાથે રાખી ચૂંટણી લડવી છે, જીતવાની છે, ઓકે, પણ કઈ ખાસ વાત લઈને જાશો તમે આ વખતે?
આ વિસ્તારમાં પાયાના પ્રશ્નો હજી સુધી જે કાંઈ હલ નથી થયા, આને વિશેષ મહત્વ આપીને અમે આગળ જશું.
અચ્છા અરવિંદભાઈ, ઘેડ વિસ્તાર તમારી અંતર્ગત આવે છે, અનેક વર્ષોથી વાતો થાય છે ઘેડને લઈને, રાજકારણી અધિકારીઓ બધા કરતા હોય છે, તમે કઈ વિશેષ આ માટે પ્રયત્ન કરશો આ વખતે?
આ વિસ્તાર જે ઘેડ વિસ્તાર કહેવાય એમાં કાયમી દર વર્ષે જ્યારે જ્યારે વધુ વરસાદ થાય ત્યારે હોનારતને કારણે આ વિસ્તારના ગામડાઓમાં, ખેતરોમાં પુષ્કળ નુકસાની થાય. જેના માટે ખાસ કરીને આ વિસ્તારની આવેલ બે નદીઓ ઓજત અને ભાદર, આ નદીને પહોળી કરવાનું વિશેષ મારું મહત્વ રહેશે.
ઓકે, આ વખતે ભાજપ દ્વારા દરેક જે પ્રતિનિધિને એના મેદાનમાં ઉતારવામાં આવે છે, એક જંગી લીડથી જીતવાનો સંકલ્પ કરવામાં આવે છે, મોટી વાતો કરાય છે, તમારી શું આશા છે? કેવા પ્રકારની જીતની તમે આશા સેવી રહ્યા છો?
આ વિસ્તારની તો ઠીક, સમગ્ર ગુજરાતમાં આ વખતે ભાજપની જે કાંઈ જીત હશે એ કલ્પના બહાર.